રાજસ્થાનમાંથી ગુજરાતમાં વિદેશી દારૂ ઘુસાડ્યો. દિયોદરના ચીભડા પાસેથી વિદેશી દારૂ ભરેલી સ્વિફ્ટ કાર ઝડપાઈ. કાર ચાલક રાજસ્થાન તરફથી વિદેશી દારૂ ભરી આવ્યો, એકની અટકાયત. દિયોદર પોલીસ મથકના P S I N P Sonara, H C Raghubhai Joshi, P C Dilipsinh Rajput વગેરે કર્મચારીઓ શનિવારે રાત્રે નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે ચીબડા ગોલવી રોડ પર વિદેશી દારૂ ભરેલી કાર આવતી હોવાની બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન Swift car number G J ten A P seven eight eight થ્રીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર બોટલો ભરેલી કાર થોભાવીને તપાસ કરતા ચાલક નાસી છૂટ્યો હતો, જ્યારે એક રાજસ્થાની યુવકની અટકાયત કરવામાં આવી હતી. આ અંગે દિયોદર પોલીસે વિનોદકુમાર પ્રકાશચંદ્ર શાહુ વિશ્નોઈ, ઉંમર વીસ, રહે ડાવકીઓ કી ધાણી, તાલુકો ચિતલવાણા, જિલ્લો ઝાલોર, રાજસ્થાનવાળાની અટકાયત કરવામાં આવી હતી. તેમજ ગાડી ચાલક કમલેશ સકરારામ જાતે શાહુ વિશ્નોઈ, રહે ડાવકીઓ કી ધાણી, તાલુકો ચિતલવાણા, જિલ્લો ઝાલોર, રાજસ્થાનવાળો પોલીસને ચકમો આપી નાસી છૂટ્યો હતો. ત્યારે સ્વિફ્ટ કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, બિયર બોટલ નંગ છસો અઠ્ઠાવન, કિંમત રૂપિયા એક લાખ સુડતાલીસ હજાર ત્રણસો દસ, મોબાઈલ નંગ ચાર, કિંમત ત્રીસ હજાર, સ્વિફ્ટ કાર કિંમત રૂપિયા ત્રણ લાખ, આમ કુલ ચાર લાખ ચોર્યાસી હજાર ત્રણસો દસનો મુદ્દામાલ જપ્ત કરીને દિયોદર પોલીસે પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. દિયોદર પોલીસની કામગીરીથી દિયોદર પંથકના બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.